Rajkot પોલીસ કમિશનર શ્રી બ્રજેશકુમાર ઝાની અધ્યક્ષતામાં rajkot શહેર માર્ગ સલામતી સમિતિની બેઠક યોજાઈ. અકસ્માત સંભવિત સ્થળોએ પેટ્રોલિંગ વધારવા તેમજ જરૂરી કામગીરી સમય મર્યાદામાં પૂર્ણતા સાથે લોકોના જાનમાલની સુરક્ષા પર ભાર મૂકતા કમિશનર શ્રી. ચોમાસામાં વરસાદ સમયે અકસ્માત વધવાની સંભાવના વધવા સાથે પ્રી મોન્સૂન કામગીરી જેવી કે રોડ સાઇડ ઝાડની ડાળીઓ કટિંગ કરવા, જોખમી બેનર્સનો સર્વે કરવા, રોડ રિપેરિંગ સહિતની કામગીરી તાકીદે પૂર્ણ કરવા પોલીસ કમિશનરશ્રીએ મહાનગરપાલિકા તેમજ હાઈવે ઓથોરિટીને જણાવ્યું હતું. આ તકે શહેર આસપાસ વિવિધ બ્લેક સ્પોટ જેવા કે જૂના કુવાડવા પોલીસ સ્ટેશન, બેડી ચોકડી, ગોંડલ ચોકડી, માધાપર ચોકડી, હીરાસર એરપોર્ટ રોડ, ત્રંબા ગામ પાસે, ભાવનગર રોડ, આજી ડેમ ચોક સહિતના હાઈવે પર સ્ટેટ તેમજ એનએચએઆઈ દ્વારા સાઇનેજીસ, માર્કિંગ, મીડિયમ ગેપ જોડાણ, સ્ટ્રીટ લાઇટ સહિતની કરવામાં આવેલી કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી. અહેવાલ વિજય મકવાણા.